નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 1 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અમદાવાદમાં અચલગચ્છ સંપ્રદાયના ઇતિહાસમાં સૌ પ્રથમવાર દીક્ષાનો પ્રસંગ આવ્યો છે. 3 દિવસનો મહોત્સવ શરૂ થયો. પૂજ્ય ગણિવર્ય રાજરત્ન સાગરજી મહારાજ સાહેબની નિશ્રામાં મહોત્સવ શરૂ થયો.
અમદાવાદના આંગણે અચલ ગચ્છ સંપ્રદાયના ઇતિહાસમાં સૌપ્રથમવાર પરમેશ્વરી પ્રવજ્યા પ્રદાન જૈન ભાગવતી દીક્ષાનો પાવન પ્રસંગ શ્રી અમદાવાદ અચલગચ્છ જૈન સંઘ અનુમોદિત એવં શ્રી kutch દશા ઓસવાળ જૈન જ્ઞાતિ મહાજન અમદાવાદના આયોજનને ગુરુ ગુણોદય કૃપાપાત્ર પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ આદિઠાણાની નિશામાં તારીખ 1 માર્ચથી 3 માર્ચ એમ ત્રિદિવસીય મહોત્સવ રાખવામાં આવેલ છે. આ અવસરે જલગાંવ મહારાષ્ટ્ર કચ્છના જખૌ નિવાસી શ્રી રાજેશભાઈ ગુલાબચંદ મોમાયા અચલગચ્છની ગુરુ ગુણોદય ગુરુ પરંપરામાં સ્વયં અંગીકાર કરવા એટલે કે દીક્ષા માટે કટિબદ્ધ બન્યા છે. 1 માર્ચના સવારના શ્રી નવનીત વિવિધલક્ષી ભવન શ્રી ગુણોદય સાગર સુરી આરાધના ભવનથી સવારના 7 કલાકે પૂજ્યશ્રીનું સામૈયું રાખવામાં આવેલ છે. સ્વાગત યાત્રામાં Riverfront Sports Park Complex Ground એનઆઈડીની પાછળ ગુરુ ગુણોદય સંયમ વાટિકા ખાતે પહોંચતા વાટિકાનું ઉદ્ઘાટન કરી શ્રી સંઘનો નવો નગર પ્રવેશ કરાવાશે. પૂજ્યશ્રીના મંગલમય ગુરુવંદન સહ ત્રિદિવસીય મહોત્સવનો દીપ પ્રાગટ્ય શ્રી કચ્છી જૈન સંઘ સમાજના વિવિધ સંસ્થાઓના પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટીઓના વરદ હસ્તે કરવામાં આવશે. ત્રિદિવસીય મહોત્સવ દરમિયાન પ્રથમ દિવસે સંઘ સંયમ વસ્ત્ર રંગોત્સવ, સંયમ છાપ દર્શન, અચલ ગચ્છાધિષ્ઠાયિકા શ્રી મહાકાલી માતાજીની ભાવના, બીજા દિવસે શેઠ રાયચંદ ધરમસિંહ ભવનનું ભૂમિપૂજન, શક્રસ્તવ પાઠ, અભિષેક, દીક્ષાર્થી વિદાય સમારોહ આદિ તથા ત્રીજા દિવસે સવારના વર્ષીદાનનો વરઘોડો સહ પારમેશ્વરી પ્રવજ્યા પ્રદાન પ્રસંગ યોજાનાર છે અને તેની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી થશે. આ અવસરે દાતા પરિવારોના સથવારે ત્રણેય દિવસ સાધર્મિક ભક્તિ પર રાખવામાં આવેલ છે. આ પ્રસંગે પૂજ્ય ગણિવર્ષી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, પ્રવર્તક શ્રી પુણ્યોદય સાગરજી મહારાજ સાહેબ, મુનિ શ્રી અનંત રત્ન સાગરજી મહારાજ સાહેબ, હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબ, પ્રિયંકર સાગરજી, પદ્મોદય સાગરજી, રત્નોદય સાગરજી આદિ શ્રમણગણ શ્રમણીગણ પધારેલ છે. આ પ્રસંગે અમદાવાદના રિવરફ્રન્ટના મેદાન પર વિશાળ શામિયાણા ડોમ પણ ઊભો કરવામાં આવ્યો છે અને એક ખાસ નગરની રચના પણ કરાઈ છે. આ અવસરે મુંબઈ દેશ દેશાવરમાંથી વિશાળ સંખ્યામાં દાતા પરિવાર, ગુરુ ભક્તો પધાર્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.